હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. તમારા લોકોનો જે સપોર્ટ મળી રહ્યો છે એ બદલ સૌથી પહેલાં આભાર. અને જે આજે આપણે વાત કરશું કે જેની અંદર ઈએસડીસી દ્વારા જે અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું કે ભાઈ, આજે કેનેડાના જે એલએમઆઈએસ છે એને ટેમ્પરરી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને એ કયા એરિયામાં કરવામાં આવ્યા એ ખાસ જોજો, જેથી કરીને તમને એ ખ્યાલ આવે કે તમારે કયા એરિયાની અંદર પ્રાયોરિટી રાખી શકાય એવું છે. આજે એ પોઈન્ટ ઉપર આપણે આગળ જઈશું કે જેની અંદર એ એરિયા જાણવા ખાસ જરૂરી છે, એ સિટીઝ જાણવા ખાસ જરૂરી છે કે જ્યાં આગળના એલએમઆઈએ હવેથી વર્ક નહીં કરે. એ એલએમઆઈની વાત ઈએસડીસીએ જે કરી હતી એ પ્રમાણે એમ્પ્લોયમેન્ટ એન્ડ સોશિયલ ડેવલપમેન્ટ જે કહેવાય છે ઈએસડીસી, એમણે જે અનાઉન્સમેન્ટ કર્યું એ પ્રમાણે સીએમએ એરિયાની જો હું તમને વાત કરું તો કેન્સસ મેટ્રોપોલિટન એરિયાઝ જે કહેવાય, આ એવા એરિયાઝ હોય કે જેની પોપ્યુલેશન 50,000થી લઈને લાખ મિનિમમ હોવી જોઈએ અને આવા એરિયાઝની અંદર અને અનએમ્પ્લોયમેન્ટ વેજીસ જે છે એ 6થી ઉપરનો હોવો જોઈએ. એટલે હવે જો 6%ની જ્યારે વાત કરવામાં આવી ત્યારે જ આપણને એવું થયું હતું કે આની અંદર લગભગ એવા એરિયા છે કે જેનો અનએમ્પ્લોયમેન્ટ વેજીસ 6%થી ઉપર છે. હવે આપણે એ એરિયા ખાસ જાણી લેવા જરૂરી છે, because A area જ ઇમ્પોર્ટન્ટ છે કે કારણ કે તમે લોકો કયા એરિયામાં રહ્યો છો એ આને ખાસ મેટર કરશે આ વસ્તુ, અથવા તમારું એલએમઆઈ ક્યાંથી છે એ ખાસ મેટર કરશે. આજે આપણે એ એરિયાનું આપણે લિસ્ટ જાણીએ. ચેનલમાં આગળ વધતા પહેલાં આપણે ચેનલ જો નવા છો ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. તમારો ઓપિનિયન ખાસ કોમેન્ટમાં શેર કરવાનું ના ભૂલતા. હવે આપણે વિડીયોની અંદર આગળ વધીએ, જેની અંદર આપણે એરિયાઝનું લિસ્ટ જાણી લઈએ. સીએમએ એરિયા, જેની અંદર ઓન્ટારિયો અને બ્રિટિશ કોલંબિયાની આપણે વાત કરીએ તો કે એવા એરિયાઝ જેની અંદર 6% અથવા એના કરતાં વધારે અનએમ્પ્લોયમેન્ટનો રેશિયો હોય, એવાની અંદર હું તમારી સાથે વાત કરું, એક તો ઓન્ટારિયોનું બેરી સિટી છે અને બેનફોર્ડ છે. આ બંને સિટીનો જે રેશિયો છે 6.3 એન્ડ 6.2નો અનએમ્પ્લોયમેન્ટ રેશિયો છે. અને બ્રિટિશ કોલંબિયાની જો વાત કરીએ તો એબ્સફોર્ડ મિશન બ્રિટિશ કોલંબિયાનો જે એરિયા છે, આ ત્યાંની વાત છે કે એનો જે રેશિયો છે એ 6.7 છે. આપણે જો અલ્બર્ટાની વાત કરીએ તો કેલગરી એલ્બર્ટા છે, જેનો રેશિયો 7.6 છે, જે બહુ હાઈ કહેવાય. એડમન્ટન છે 8.5 છે, એટલે કે અલ્બર્ટાની અંદર અનએમ્પ્લોયમેન્ટ વધારે દેખાઈ રહ્યું છે. ગ્રેટર સડબરી છે ઓન્ટારિયોનું છે, જેનો 6.2નો રેશિયો છે. હેલિફેક્સ છે નોવા સ્કોશિયા 6.1, Hamilton Ontario 7.4, Kingston Ontario 6.6, કિચનરનો છે જે વોટરલુ ઓન્ટારિયો કહેવાય છે એ બી 7.6, લંડન ઓન્ટારિયોનું જે છે 7.5, Montreal Quebec 7.3, Oshawa Ontario જે કહી શકાય છે 8.5, ઓટાવાનું જે છે 7.1, રજાઈના સાસ્કેચુઅનની વાત કરીએ 6.8, સેન્ટ જોન ન્યૂ બ્રોન્ઝવિકનું વાત કરીએ 6.8, નાયગ્રાની વાત કરીએ ઓન્ટારિયોનું તો 7.5, Newfoundland and Labrador 7.2, Toronto ઓન્ટારિયોની વાત કરીએ સૌથી હાઈએસ્ટ રેશિયો 8.6, બહુ મોટો આંકડો કહેવાય આ વસ્તુ. Vancouver British Columbia 6.2, Windsor Ontario 9.8 અને વિનીપેગ મેનિટોબા 6.3. હવે જો આની અંદર વસ્તુ જોવા જઈએ તો લગભગ એવા સારા સારા એરિયાઝ કવરઅપ થયા છે કે જ્યાં આગળ સ્ટુડન્ટની સંખ્યા વધારે છે. એનો મતલબ એવું થાય છે કે અલ્ટિમેટલી એલએમઆઈએ ફૂલ રિસ્ક જ કહેવાય કે જેની અંદર જ્યાં સુધી હોલ્ડિંગ ઓપન ના થાય ત્યાં સુધી તમે લોકો બી, જે લોકો પાસે એલએમઆઈ હશે અથવા લેવાનો પ્રયાસ કરતા હશે, એ લોકોનું રિસ્ક એના માટે ઊભું રહ્યું હોય એવું લાગી રહ્યું છે. નવી પોલિસી લાવવાનું એક મેઇન કારણ શું હોઈ શકે? તો કે બોયસનોટ જે ઈએસડીસીના મિનિસ્ટર છે અને માર્ક મિલર જે આઈઆરસીસીના મિનિસ્ટર છે, આમની જ્યારે જોઈન્ટ કોન્ફરન્સ થઈ હતી ત્યારે એમણે એક રીઝન કહ્યું હતું કે આ અલ્ટિમેટલી કરવાનું એક જ કારણ છે, because જે રિપોર્ટ સામે આવી રહ્યો હતો રિસર્ચ એજન્સીઓ દ્વારા, એમાં એવું જ લાગતું હતું કે કેનેડાની અંદર જે એલએમઆઈ સેલ થઈ રહ્યા છે એને કારણે કેનેડાની ઇકોનોમીને ખતરો દેખાઈ રહ્યો હતો અને એને કારણે જ આ કડક ડિસિઝનો લેવામાં આવ્યા છે. જે માહિતી અમારી પાસે આવી છે એને બહુ સરળ રીતે તમને સમજાય એ રીતે શેર કરવાની કોશિશ કરી છે. જો માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો, તમારા ઓપિનિયન કોમેન્ટ કરવાનું ના ભૂલતા, મેક્સિમમ લોકો સુધી શેર કરજો, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.